ચારથી આઠ મે સુધી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી. હવામાન શાસ્ત્રીએ ભારે આંધી અને વંટોળ સાથે કમોસમી વરસાદ પડી શકે છે. પચાસથી સાહીઠ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. આ સાથે વીજળીના કડાકા સાથે તોફાની વરસાદની આગાહી કરી છે અંબાલાલ પટેલે.
ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં તો એંસી કિલોમીટરની પ્રતિ ઝડપે આંધી પવન ફૂંકાવાની શક્યતા રહેશે, જ્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પચાસથી સાઠ કિલોમીટર ઝડપનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે કચ્છના કેટલાક ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી કોઈ ભાગમાં તીવ્ર વરસાદ થવાની શક્યતા રહેશે, કોઈ ભાગમાં હળવું પૂર પણ આવી શકે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ છ, સાત, આઠ, નવ, દસમાં કેટલાક ભાગમાં ભારે તો કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ ઝાડના મૂળિયા હાલી જાય અને બાગાયતી પાકોને હરકત આવે તેટલો પવન ફૂંકાવાની શક્યતા છે. પવનને ગાજવીજળીના આંધીથી જનધને કાળજી રાખવી ઈષ્ટ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ અગિયારથી વીસમાં પણ ભારે પવન આંધી વંટોળના પ્રમાણ સાથે લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. કેટલાક ભાગમાં વરસાદ તો કેટલાક ભાગમાં ગાજવીજ થવાની શક્યતા છે. પચીસ મેથી ચાર જૂન વચ્ચે પણ અરબ સાગરમાં એક હળવું સાયક્લોન બનવાની શક્યતા છે.